તો પછી તમારે જેટલા પ્રયત્ન કરવો એટલા કરી લ્યો, તમારે કાંઈ ન થવાનું.
કે કરી લ્યો, છેલ્લે મારા નામે જ મારા નામે જ થવાનું છે.
ટંકોરી વગાડવાના, ટંકોરી.
હા
હું તો મંદિરમાં ઓલો ટંકોરો આવે ને એ વગાડવાનો છે.
હા, તારા બરાબર, તારે એ જ કરવું પડશે, કારણ કે કાકી જશે એટલે પ્રોપર્ટી તો મારા નામે જ થશે.
હા, પ્રોપર્ટી અઢી અઢી અઢી
હા હા, આપી દઈશ તારા અઢી.
એના અઢી, ઈ અઢી આપી દેવું. હું અઢી નહીં આપતા. સાંભળો, એનું રહ્યું ને આપણું રહ્યું, અઢીના ડબલ
પાંચ.
આપી દેવું.
તારે ભાભીએ કીધું ને એટલે પાંચ આપી દઈશું બસ.
કરોડોની મિલકત છે ને તમે મને આ ચાર પાંચ લાખ,
હા તો ક્યાં તમે કરોડો વાપરા છે? અઢી વાપરા તો પાંચ તો દઈ શીખાય, બધું થોડું તમને દઈ દે.
હા,
અમે શું કરી તો? હે
તમને દોઢના ત્રણ આપી દઈ.
પણ તારા હાથમાં આવશે તો ને. કેવી વાત કરે છે, નહીં મળે તારા હાથમાં.
ભાઈ, તમારું મોઢું જોઈને મને એવું નથી લાગતું કે કાકી છે ને આપણા, જે આ બધું આપણું જ છે એવું કહે છે ને, એ તમને અઢી રૂપિયા આપે. કારણ કે અઢી રૂપિયા આપવા માટે અઢી રૂપિયાનું મોઢું તો જોઈએ ને, તમારું મોઢું આઠાનાનું માણ માણ છે.
જોઈએ.
તે કઈ રૂપાળા ભાળે ન મોઢું આપે, એનું મોઢું કેવું છે તો એને પાસે કેટલા રૂપિયા છે?
હા, અરે કાકી જુવાનીમાં કેવા લાગતા તને શું ખબર હોય. અને મારી વાત સાંભળ.
ઉભા રહો ઉભા રહો. તો હું ભણતો તઈ હું મસ્તીનો લાગતો હતો. આ તો પછી આ લગન છે ને એમાં હું કેવું હવે તમને,
એ તમને ખબર જ છે.
હા, તારી તારી હેતુ તારી હેતુ આવી એટલે દાંત કાઢે.
બહુ છે
તમે કાઢી લ્યો.
હા, દાંત કાઢી લે દીકરા, તો દાંત કાઢી લે, પણ તારા હાથમાં ફૂટી કોડી નહીં આવે જ્યાં સુધી.
એ બધું મૂકો ને, અહીંયા આવ્યા હું કામ તમે?
અરે હા, મૂળ વાત તો ભૂલાઈ જ ગઈ. તું આજે મારા ઘરે શા માટે આવ્યો ભાઈ?
હવે આપણે બધા એક થઈ જવી તો કેવું રહે?
એટલે ચોખ્ખે ચોખ્ખી વાત છે, એક થવું હોય તો મારો એક જ નિર્ણય છે કે જે પ્રોપર્ટી તમને મળે બધી જ, તો એના ઉપર બધો જ તમારો અધિકાર રહેશે.
એટલે
તો અમે ફૂટી કોળી નહીં માંગીએ. પણ કાકીનો મગજ ફર્યો, અમારી ઉપર દયા આવી અને અમારા કરોડ રૂપિયાના મોઢા ઉપર દયા આવી ગઈ અને બધું ઈ મૂકો ને આવશે જ, પણ બધું અમારા નામે કરી દીધું તો એના ઉપર તમારો પાંચિયા ભરનો અધિકાર રહેશે નહીં.
અને આવશે આવશે.
હા, અને આ દોરો દેખાડો છો ને એ પેલા છે ને એ અંદર રાખો. અને તમે શું
અમારો છે, અમારે બહાર રાખો અંદર રાખો એ અમારે ના હાલે.
હા હા, ઘરના પૈસા
લે આ અમે રાખો લે.
હવે આર્ટિસ્ટ આમણામાં જ રાખો.
બગસરાનો લાગે છે.
તારો દોડો ક્યાં આવ્યો?
બગસરાનો છે. અને તું આ દોરા ધાગાનું બધું બંધ કરી દે. ગમે એટલી માનતાઓ કરીશ ને તારા હાથમાં ફૂટી કોડી નહીં આવે, યાદ રાખજે.
અરે મેં માનતા માની છે. અને તમારે જ નો ફોન આવે તો મારે આવે હો. સાહિલભાઈ, અંકિતા પટેલ આપણો દોસ્તાર છે.
ઈ કોણ?
એ હા, હું છે ને હે હમણાં જ ફોન કરું છું, બરોબર? અને મેં કીધું એ બધું લઈ આવ્યા છો ને, બરોબર?
પૈસા લેવા.
હમણાં થોડીક વારમાં જ ફોન કરું છું, થોડીક વારમાં જ. હા ભાભી, હવે બોલો.
લેણાવાળાનો ફોન હતો ને, સાચું બોલી જા.
ઈ સ્વીકારશે નહીં.
હવે હવે છે ને આ મજાક છે ને મૂકો.
હા,
હા તો મેં કીધું ઈ મંજૂર છે. તો આપણે કાલે બપોરે બાર વાગે ત્યાં મળીશું અને
ખુલાસો કરી નાખીશું.
ભાભી મારી વાત સાંભળો, તમને એમ છે કે હું જ ખાલી મોટા બાપા અહીંયા જાઉં છું કે તમે જ ખાલી જાઓ છો?
હા
નહીં, મેં
હા,
તો
મેં અઠવાડિયું છે ને બધું જોયું કે ત્યાં કોણ કોણ જાય છે પૈસા હાટું.
હું તો કોણ કોણ જાય?
બીજું પણ કોણ જાય છે તારા સિવાય?
હા, ઓલી જીજ્ઞાને ઓળખો, ઓલી ડિમ્પલ, એને શું કાંક પાણકી થાય છે ને, બેનની પાણકી કે એવું કાંક થાય છે.
ઈ કોણ?
હા હા
હા,
હા, જુનાગઢ નથી રહેતી એ.
હા હા હા, માસી
માસી માસી કરતી કરતી આવતી હતી ઈ જ ને?
હા હા હા, ઈ ઈ બેયનો દોરો ન્યા જ છે.
માસી.
એ આખું ઘડી ઘડી આમ આમ કરે છે ઈ જ ને?
હા, ઈ બે ચકલિયું ન્યા આવે છે ઉડતી ઉડતી.
હા, તે અરે એને ટાઈફોઇડ થઈ ગયો ને તોય આ ન્યા ધક્કો ખાધો તેણે કે કાંક લોસો મળે તો, પણ એને શું તંબુરો મળે.
હા, લાલચ.
ઈ ભલે ને જેટલું ઉડવું હોય એટલું ઉડી લે. આ બાજ છે ને, આ બાજ ઈ બાજી મારી લે. એટલે આપણે બધા આપણે
હા, તો આપણે તો ફિફ્ટી ફિફ્ટી, તમને મળે કે મને મળે ફિફ્ટી ફિફ્ટી.
એ ભાઈ, ફિફ્ટી ફિફ્ટી ની વાત ક્યાં આવી?
નહીં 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 નહીં, તો તમે જાઓ. આપણે જેને જે મળે ઈ એને રાખવાનું.
એમ એમ નો હાલે ને, અમે નાના છે એટલે તમે અમને દબી ગયો.
જે ના ના, પણ તારા નામે કરી દે તો અમે ફૂટી કોડી ને.
લે, અને મારી વાત સાંભળો, બધા કરતા વધારે ગહાણી હોય મારી વહુ, નકરાઈને આ દાળા જ ખે ખેર્યા છે.
તો અમારે તમારે હારે ભળવું જ નથી. જાઓ.
એ થોડી શાંતિ રાખ. હા, તારી ભાભીએ કાંઈ ઓછી મહેનત નથી કરી. હા, ચાર કિલો વજન ઉતરી ગયો અને હાથ દુખે બિચારીના જોતું.
હા, તો એ સારું છું ને, આમે એનું વજન ઉતારવો જ તો ને.
અરે તમે કોણ વહીવટ કરવા વાળા? ઉતારવો હોય તો ઉતારશું, નહીં ઉતારવો હોય તો નહીં ઉતારવી.
પણ એક
હવે તમારી હાઠીકડા જેવી બાયડી છે એમાં હું કરું?
ભલે હાથીકડા જેવી રહી પણ એક નંબર લાગે તમારી.
હા તો મારે છે ને
એ ભાઈ, એક નંબર લાગે કે બે નંબર લાગે, તું છે ને આ ખોટી મગજમારી મારા ઘરમાં આવીને નહીં કર. મારે
આપણે આપણી વાત માનવી હોય તો અહીંયા બેહવાનું, હોય તો નીકળવાનું.
નકર નીકળો.
નહીં, મારે બેહવું જ છે ને, આપણે બધાને એક જ રહેવું.
એક જ તે તો મેં કીધું એમ તમારા નામે આવે તો બધું તમારે લઈ લેવાનું, અમારા નામે આવે તો બધું અમારે લઈ લો, બાકી કોઈ લપન ચપન ન થાય.
હમ
એમ કરો મને એમ.
હાલો ભાઈ હાલો, ઊભા થવા નહીં માને.
પણ
અરે આપણું ઘર છે, એને જવાનું છે, નીકળો.
હા નીકળો.
હા, પણ વાંધો નહીં, હાલો એવું કાંક તોય હું ફોન કરી ઘરે છે.
અરે
હા તારે તો તારી હેતને પૂછવું પડશે ને, એ સિવાય તો તું કઈ નક્કી નહીં કરી શકી.
હા, મારી હેતુ મારી હેતુ છે, તમે શું જાણો?
તમે કોઈ દી પૂછ્યું મને આવી રીતના?
અરે પણ તું ગાડી ઊંધા ટ્રેક પર શા માટે લઈ જાય? એ ભાઈ, તું ઘરે જાને ભાઈ.
હા, તમે તમે ચાલુ રાખો.
સાલા બધાઓ.
ગાંડા, તને એમ લાગે હું એની હારે બાંધીશ? અરે હું બાંધીશ નહીં, એને ઠમઠોરીશ.
અરે મારો શું વાંક આમાં? મેં ક્યાં તને કોઈ દી કીધું કે તું જાડી છે? અરે એટલે અરે તારો.
કહેવાય જ નહીં ને, કહેવાય જ નહીં ને. શું કામ?
માસીને છે ને થાકી જવાય તો કામ કરી કરીને હાવ.
હું એ જ કહું છું જીજ્ઞા, તું માસીની ત્યાં લઈને આવે છે ને ખોટા ઢસડા ઢહડા કરવા પડે છે.
પણ તને ના ખબર પડે, જાવું પડે ન્યા આવે. એને શું કીધું છેલ્લે બધું તમારું જ છે ને. વળી માલ મિલકતમાં એના ઓલા હું નણંદના છોકરા ને એના દેરના છોકરા ને એના બધા છોકરા ભાગ પડે, એના કરતા આપણે બેનની દીકરીઓ કહેવાય.
કંઈ મળવાનું નથી, તું ખોટા ઢહડા કરવા જાય છે.
માસી છે, માસી મા સમાન કહેવાય, તો આપણે દીકરી તો આપણને હું કઈ નહીં આપવાનું, કામ તો કરવાનું. તમને તાર ન આવવું તો
અરે પણ થાકી જાય એ.
તાર ન આવો તો તું ન આવતી, બાકી હું તો જાય કરવા. માસી થાક તો મને લાગે, સાચું કહું.
પણ મને ન લઈ જાતી હવે. હા
પણ હું ઓલું કહે છે ને કે બધું આપણું જ છે, કેટલી દુકાનો, મિલકતો, જમીનું, તો પછી આપણને મળે તો?
હા એ છે. હા હા એ છે.
હા, તો પછી તો કામ ખાલી ખોટું તું એમ કહેશ કે હું મન ના લઈ જાતી એમ. તારા વાળમાં જોઈ લી આમ ઝાડા જો ચોઈટા ને ઓલું ખેર્યું હતું ને, તાર પછી માથું ધોઈ નાખજે તારું.
હા,
હવે છે ને હું થાકી ગઈ છું, રસોઈ તું બનાવજો, હું નહીં બનાવું આજે.
મારા પણ હાથ દુખે છે, હું પણ નહીં બનાવું.
પણ તે તો ખાલી આમ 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 લાડા જ લીધા છે, મેં તો હેઠેથી બધું વાયડું આમ કેટલું.
અરે પણ તો મારી કમર દુખવા માંડી, થાકી ગઈ હું.
તો એક કામ કર, તારા ફોનમાં ઝોમેટો છે ને, તું ઓનલાઈન મગાવી દે ને ઓનલાઈન પેમેન્ટ કરી નાખજે તું. આમે માસીની જેમ આપણું જ છે ને બધું.
હા, આપણું જ છે બધું.
હા, તો પછી બસ. હમ તો તું છે ને હવે ઝોમેટોમાંથી ઓર્ડર કરી નાખજે અને ઘરમાં કામ હોય ને એ તું કરી નાખજે. હું થાકી ગઈ છું એટલે હું તો આજ હુઈ જવાની, મારી કોઈ જાતની તેવડ નથી. આ જોતો ખરી આમ રાતા ચાંભા પડી ગયા કામ કરી કરીને હાવ.
હા, તો હું પણ થાકી ગઈ છું, ઝોમેટોમાંથી ઓર્ડર કરી દઈએ.
હા, તો તું કર અને હું તો આ હુતી હવે, બીજું હું. એ ભગવાનને હું તો મારો ફોન એને સાયલેન્ટ કરી દેવાની છું અને હુઈ જવાની છું. જ્યારે કામ કરવું એ કર હવે તું.
આવી ગયા તમે?
હા, આવી ગયો.
આ બધું શું છે? આ અંદર નાખો તો.
એટલે હા હા લે.
હા હા, એવું બહાર ન રખાય દાદુ, કોક ગળું કાપીને વયું જાય તમારું.
અરે નહીં.
ભલે ખોટું છે તોય.
હા, અને આ શું છે બધું?
આ ટોપ કહેવાય, આને પેન્ટ કહેવાય, જીન્સનું પેન્ટ.
પણ આ કાંઈક ઉજવણી કરવાની હોય તો તો બરોબર છે.
અડો
આ એમણામ તો કપડાં પહેર અમુક મૂડ ઓલું થઈ જાય.
લે, તમે આવું ન બોલો.
કઈ
જો મારે બધી બેનપણીઓ કેવા ટૂંકા ટૂંકા આટલા આટલા સડ્ડા પહેરે, તો હું તો આ આખી બાઈનું પહેરું. જો
અરે તું ઈ પહેર, હું નથી ના પાડતો, પણ હું તને શું કહું છું કે મોટા બાની ચોપડી પાછી ખોલવી પડશે.
જો
હા
આવ્યા ને પાછા મોટા ભાઈએ.
હા,
તમને ના પાડી હતી, હજાર વાર ના પાડી હતી. ઓલી કહેવત ખોટી નથી, કૂતરાની પૂંછડી ગમે એટલી ભોમાં દાટો વાયકીને વાયકી જ રે. એમ તમે એવા જ છો, તમને ગમે એટલી ના પાડવી ને તોય તમે હરી ફરીને મોટા બા એ જ આવો.
આની પાછળનું કારણ નહીં પૂછતું? હે?
શું કારણ છે?
હા, રાધી ભાભી ને રાજભાઈ એ છે ને હજી ત્યાં જવાના છે.
હા
મારી વાત સાંભળ, આપણા હાથમાં છે ને કાંઈ નહીં આવે, એટલે આપણે આ પ્રયત્ન તો છે ને ચાલુ જ રાખવા પડશે.
તો છે ને, હા, આપણે કંઈક એવું ચક્રમ કરાવીએ કે આપણે કંઈ કામ ન કરવું પડે ને બધું આપણા હાથમાં આવી જાય.
હા,
અને ભલે રાજભાઈ ને રાધી ભાભી ઘા હતા.
એ વાત હાચી, પણ હું શું કહું તને કે આ એણે શું કીધું તને ખબર છે?
હા હમ
તમારા હાથમાં આવે એ તમારું ને અમારા હાથમાં આવે એ અમારું. અને બીજી વાત એ કે તારે ન્યા કહેવાની શું જરૂર હતી રાધી ભાભીને કે આપણે અઢી લાખ રૂપિયા ન્યા ગુમાવ્યા છે? હે,
એ તો કેવું તો પડે ને. હવે એ કેટલું બોલ બોલ કરતા હતા, અમે કોઈ દી આ ગણાવ્યું, અમે કોઈ દી આ ગણાવ્યું. હા તો મેં કહી દીધું અમે અઢી લાખ રૂપિયા ખોયા. મેં કોઈ દી કીધું કે મારા અશોકે અઢી લાખ રૂપિયા ખોયા આપણા મોટા બા વાહે?
પણ અરે પણ આમાં આપણી જ ઓછી થાય, તને ખબર છે
ઓછી થાય કેમ? ઓછી કેમ થાય?
કે અઢી લાખમાં ગાડી ઉતરી ગઈ ને એમ કે.
એવું કીધું તમને?
હા, એ તો પછી દાંત જ કાઢે ને, હે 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 હે.
એવું કીધું એણે?
અને એણે કેટલા નાખ્યા છે ખબર છે?
કેટલા?
દોઢ લાખ. આપણેથી લાખ ઓછા. એણે અઢી નાખ્યા હોત ને તો મને દુઃખ નહોતું.
તો પણ દાંત એના કાઢો, દોઢ લાખ રૂપિયા નાખ્યા, આપણે કીધું ઓછા નાખ્યા એણે. આપણે બુદ્ધુના બારદાન બે કે અઢી અઢી લાખ રૂપિયા એની વાહે નાખી દીધા. હા, રાજભાઈને ને રાધી ભાભી આગળથી કંઈક શીખવું પડશે. મારું બેટું કામય કઢાઈ લે, પૈસા ઓછા વાપરે અને કેવું કેવું ઈ કરે. જો વિચાર કરો તમે.
ભાઈ હું એ જ વિચાર કરું છું, પણ હવે વિચારે છે ને કાંઈ નહીં થાય. હવે પૈસા મળે ને એ જ કરવું પડશે, સમજે તું?
હા, પાછો કંઈક ટાર્ગેટ પકડવો જોઈએ આનો.
ટાર્ગેટ તો હું મારી પાસે એક ટાર્ગેટ હોય, તું જા ને આ હાથમાં આ હાથથી કામ કરવા માંડ્યા.
હું માંડ માંડ મારા હાથ હારા છે અશોક, થોડીક તો દયા કરો. માણસ હો કે જનાવર?
હા, તે મને જનાવર કીધું. હે?
જો તમે મારા ઘરે જાન લઈને આવ્યા હતા કે નહીં?
હા
તો જાન તમે વરસ હતા કે નહીં? તો વર જનાવર. હા, એ હિસાબ કરો, એ એ બધું નથી વિચારવું. તમે આ આ મોટા બાનું વિચાર કરો ને કંઈક.
હા, હવે એનો કાંક વિચાર તો કરવો પડશે ને. પણ હું એમ કહું છું કે આપણા હાથમાં કાંક લોસો તો આવશે કે નહીં?
હું જો અશોક, સિરિયસલી છે ને, આપણે આ વાતને સિરિયસલી કંઈક પ્લાનિંગ કરીએ ને તો આપણા હાથમાં ઘણું બધું આવે એમ છે. શું કહેવું તમારું? મારું માનવું તો એવું છે કે આપણે કંઈક છે ને, હા, રાજભાઈ ને રાધી ભાભી કેવા પ્લાનિંગ કરે બેઠા બેઠા, એમ આપણે કંઈક નિરાંતે બેઠા બેઠા કંઈક સિરિયસ વસ્તુ, આ વાતને આપણે આમ આપણા જીવ કરતાં પણ વધારે કંઈક વિચાર કરવો પડે ને, તો ભલે જીવ ગુમાવી દેવો પડે, બાકી પૈસા તો લેવા એ લેવા.
હા,
શું કેવું તમારું? ટાર્ગેટ પૂરો કરવો, શું કેવું તમારું?
હાચી વાત છે, ટાર્ગેટ પૂરો કરવો, કારણ કે અઢી નાખ્યા છે એટલે અઢી બેંકમાં નાખ્યા હોત ને તો સારું હતું.
હા, તોય ડબલ થઈને આવે.
તો એ કે ઓલા સરવણને વ્યાજ આપી દીધા હોત તોય વ્યાજ સારું આવત.
હવે એ મારી જેમ લુખો છે, એ ક્યાંથી વ્યાજ આપે? તમે હું એને આપો યાર.
હા, પણ હવે
તો હા, ડોશીમાનું જોવો ને તમે, મોટા બાનું આપણા, એને ડોશીમાં જ કહેવાય છે મારથી, બોલો છે ઈ એવા. હા, બધું આપણું જ છે ને, પણ આપણા હાથમાં કેદી આપશે?
આપશે આપશે, નિરાંત રાખતું. હવે આપણે એવું બાણ સડાવશું ને કે બધાય વિંધાઈ જાય.
હા હા, એ વાત હાચી તમારી, કંઈક કરવું જોઈએ આનું તો.
હે હા, વાંધો નહીં, તું ઉપાધિ કરમાં, બરોબર.
હા હા,
બાકી આ ડિમ્પલ ને આ જીજ્ઞા ને એના હાથમાં છે ને કાંઈ નથી આવવા દેવું.
હારી ઈ બેનું તો કેવ્યું બે છે, ગમે તો એ મોટા બાના ઘરે પોગી જાય, આપણી પેલા તો એ પોગી જાય, બોલો લ્યો.
અરે હા, અરે ઓલી તો આ જીજ્ઞા તો છે ને આમ ઓલી રિબીન આવે ને માથામાં નાખવાની, એ નાખીને આવે આમ જેમ.
હા, ના ના, ઓલા નિહાળમાં ભણતા હોય ને છોકરા કેવું નાખે એવું નાખે, એમ કરતા તમે સારું લીધું જો.
હા, અરે તું તો એક નંબર છો નહીં, તું એક નંબર હતી, છો અને રેવાની, સમજી ગયો?
હા હા, એ વાત હાચી.
હા હા, તો
પણ જો તમે ધ્યાન રાખજો, આ રાજભાઈ, રાધી ભાભી, આ જીજ્ઞા અને આ ડિમ્પલ, આ ચારેયના હાથમાં ઠન ઠન ગોપાલ કાંઈ ન આવવું જોવે. બધું માલ મિલકત આપણા હાથમાં અને આપણે છે ને એ બધું લઈને કાશ્મીર ભાગી જાવ. હું કેવું તમારું?
કાશ્મીર નહીં, હું તો વિચાર કરું છું કે કાશ્મીર ખરીદી જ લેવી. એ કાશ્મીર તો ન ખરીદાય, પણ ત્યાં એક મકાન ખરીદી લેવી અને નંજન રહી જવી.
હા બ ભાઈ, આ બધા ભલે ગોતે રાખે આપણે.
હે
હાલો હાલો, હબ પ્લાનિંગ કરવી એટલે ફટાફટ કાશ્મીર ભેગા થાવી.
હા હા હા
હાલો હાલો ને, હબ હાલો ને.
હલો. હા, બોલો બેન, મજામાં? હા, મજામાં મજામાં. આવો આવો ઘરે એક દિવસ. જીજાજીને લઈને આવજો. ચાલ મૂકું છું. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ કાકી.
હા, જય શ્રી કૃષ્ણ બેટા, કેમ છો?
બસ મજામાં. હવે અમે નક્કી કર્યું છે કે અમે બંને તમને અમારા ઘરે લઈ જઈશું,
અને તમારે ના નથી પાડવાની, આવવાનું છે એટલે આવવાનું જ છે.
ના ના બા, જય શ્રી કૃષ્ણ.
કારણ કે
તમે છે ને અમારા ઘરે આવો રોકાવા. તમારે જેટલા દિવસ રહેવો ને એટલા દિવસ અમારા ઘરે રોકાજો.
હા,
અરે તમે માનજો નહીં, આખી જિંદગી અમે તમારી સેવા કરશું અને તમારી જે છેલ્લી ઈચ્છા હશે ને એ અમે ધામધૂમથી પૂરી કરશું.
અરે મારી નાખવાની ક્યાં વાત કરો છો?
અને લે
બિચારાની છેલ્લી શા શા માટે?
છેલ્લી ઈચ્છા હું કામ પહોંચી ગઈ, હજી તો એને ઘણું બધું જીવવાનું છે.
હા ભાઈ એમ,
અને હા, તારી મમ્મીએ કેટલી સેવા કરી છે અમને ક્યાં ખબર નથી. હે, અરે એના સાસુનો છેલ્લે છેલ્લે જીવ નતો જતો ને કાકી, તો માથે ઓશીકું મૂકી દીધું તો આખા ગામને ખબર છે.
અરે આ ખોટું બોલે છે. મારી હાહુનું તો જીવતા જગત્યું કર્યું તું. હું કેવો અશોક એની?
જોયું જોયું જોયું, જીવતા જગતિયા કરે.
હું તારા હાહુની વાત નથી કરતી, હું તારા મમ્મીના હાહુની વાત કરું.
હા, ઈ જ તે, ઈ જ તે.
હા, એ તો કવામાં હોય એવું હવે,
નક્કી નથી થતું કયા હાવ.
કવામાં હોય એવું હવેડામાં આવે.
બસ
હા
હવે
કવામાં હોય હવેડામાં આવે ને, પણ હવે છે ને વીવડા વાય આવશે.
હવે જે હોય ઈ મેં કીધું ને કે અમે એને હારે લઈ જવાના તો અમે જ
હા,
નહીં, અમે લઈ
લઈ જવાના છીએ.
અમારા મોટા બા
જાઓ.
અમારે કઈ
છે ને.
અરે જે હોય એ મેં કીધું ને કે અમે જ લઈ જવાના છીએ.
બોલવાનું નથી, અમે જ લઈ જઈશું, બીજી કઈ વાત નહીં.
નહીં, અમારા
બસ
આ
અમે પેલા
મોટા બા છે ને.
બધી વસ્તુમાં અમારો હક છે તો અમારો જ રહેશે.
આવ્યા એટલે તું જ્યારે હોય ત્યારે અમારે જ છે.
બસ વાર્તા થઈ ગઈ.
નહીં, અમે
પણ અમારા મોટા બા છે, અમે લઈ જાઉં.
બસ.
મોટા છીએ મોટા.
અરે ચૂપ!
હા
શું થયું તમને?
અરે
બા,
બા
અરે કાકી,
કાકી, શું થયું?
બા,
કાકી,
બા
મોટા બા,
અરે એમ્બ્યુલન્સને
બા
હા હા,
ફોન કરો ને.
ફોન કરો ને એમ્બ્યુલન્સ ને ફોન.
કરું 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 કરું.
કાકી, કાકી,
બા,
હાલો,
કાગળિયા ક્યાં મૂક્યા છે? ચાવી ક્યાં છે કબાટની?
હા,
કબાટની
હા, એકસો આઠ
પૈસા પૈસા કેટલા પડ્યા?
શાંતિ રાખ ને.
પણ
આવે છે.
કબાટની
બા
તમે હું કરવા પૂછો છો?
કબાટની ચાવી ક્યાં છે?
બા.
હે અશોક, આ ડોશી તો, સોરી, હા, મોટા બા તો આપણા ગયા.
હે, હજી વિશ્વાસ નો આવે.
હા, જો હમણાં મૂકો હાથ, મૂકો, હમણાં પડશે હેઠો.
લે લે.
ગયા ને?
હા,
ગયા
હા,
એનો મતલબ કે હવે હા
આપણે આના માલિક.
અરે શરમ જેવી જાત છે કે નહીં?
છે કે નહીં?
અહીંયા માણસ મરવા પડ્યું છે અને મરવા પડ્યું ની ક્યાં કરું છું, માણસના શરીરમાંથી પ્રાણ પંખીડું ઉડી ગયું છે અને તમે આ મિલકતની પાછળ શરમ આવે છે કે નહીં?
હા, તો તમે અહીંયા શું કરવા આવ્યા?
અરે છોડ, હું ફટાફટ ફોન કરું છું.
તમે અહીંયા શું કરવા
શાંતિ
બસ છોડ.
આવ્યા?
રાખને, કરો ફોન.
લે તો જો,
હાલો, તમે થોડી ઝડપ રાખજો સાહેબ.
કાગળિયા ક્યાં આવી ગયા?
હા હા,
હા, મારા ભાઈ હજી નથી આવ્યો.
હા તો તમે જાઓ ને, લેવું તો તમારે છે ને દલ્લામાંથી.
પણ મેં ફોન કર્યા પણ ઉપાડતા નથી.
હા તો જાઓ પાછળ.
તો તમે કઈ બાકી નહીં મૂકી દ્યો.
હા તો કોઈ મૂકી દે, તું મૂકી દઈશ.
હા, આવ્યા. હાલો ભાઈ, રેડી રેડી, લાવો. ખબર જ હતી, મોઢું જોતા ખબર પડી ગઈ બધા.
હા,
અઢી ના અઢી કરોડ લાવો.
યસ, ફાઇલ આપો.
કેમ કઈ બોલતા નથી? શું લખ્યું છે આમાં જરા કહેશો મને?
તું વાંચ.
વાંચી લો એટલે પછી તમે સુપત થઈ જાઓ.
હે
હા, કેમ કે બધું અમારા નામે હશે.
એવી જી એવી જી એવી જી છે, બહુ સેવા કર્યા કરીને ઊંધા વળી ગયા. શાંતિ રાખો.
આ તે વાંચો ને, ખબર હમણાં
પણ કોઈના નામે નથી, પેલા વાંચવા દો.
હું કોઈ ના ના
આનો છટકી ગયો બધું નામ.
હા હવે છટકશે તમારા બધાયનું. સાંભળો આમાં હું લખ્યું છે.
હું લખ્યું?
હે,
મોટા વરાછાવાળી ચાર દુકાન, એક અમને, એક તમને અને બે એની બેનની દીકરીઓને આપવામાં આવે છે.
તો એ તો પૂરી.
ચાર થઈ.
હા,
બાકી બધી સંપત્તિ, આ ઘર, વીસ વીઘા સાયણવાળી જમીન, યોગી ચોકવાળી બે જમીન,
આગળ આગળ.
હા હા, મોટેથી વાંચો, રાજભાઈના કાનમાં સંભળાય.
તું તો બેરી છો ને કા? બે મિનિટ પોરો લે ને, કે તારા બાપા એને શીખવાડ્યું.
મારા હાહરાને કઈ નહીં કહેતા.
હા હા,
એના બાપાને કહીશ ઘડીક પોરો લે. આ ચાર દુકાન હતી ને, ચાર જ હજી ભાગમાં આવી છે. આગળ સાંભળવું છે કે ફાડી નાખું?
નહીં ફાડવું હોય તો કાગળ મારા નામે છે એટલે ઈ ફાડતા
આને કઈ કોઈ શીખવાડ્યું?
હા
નહીં.
હા
તો સાંભળો, લખેલું છે એમાં કે વીસ વીઘા સાયણવાળી જમીન, આ ઘર, યોગી ચોકની બે દુકાન, બીજી બધી પ્રોપર્ટી,
હા,
ત્રણ મકાન.
ત્રણ મકાન, આ બધું જ અયોધ્યાના મંદિરમાં દાન કરવામાં આવે છે.
હે,
અને એક મિનિટ, એક મિનિટ, હજી બાકી છે ને. અને કાકીના પપ્પાના ઘરેથી એક જૂનું મકાન પડ્યું હતું, એ મકાન લગભગ ત્રણસો વારમાં છે, એ વૃદ્ધાશ્રમ માટે દાનમાં આપવામાં આવે છે.
આ છે ને, આ ખોટું બોલે છે.
લેને વાંચને તો
અને આ મારા
જો તૂટેલી ફાઇલમાં કેવું લખીને ગયા મોટી બા, બરબાદ થઈ ગયા આપણે બધા.
બરબાદ થઈ ગયા ના દીકરા થાવ મને. તમે અઢી લાખ રૂપિયા વાપર્યા હતા તોય આ કાકીની સેવા કરી તો તમને ત્રીસ ત્રીસ લાખની, ચાલીસ ચાલીસ, પચાસ પચાસ લાખ થાય એવી દુકાનો આપીને ગયા છે. અને તમે હું રોવા બેઠા? તમે ખાલી દોઢ લાખ રૂપિયા વાપર્યા હતા એની પાછળ, તોય તમને પચાસ લાખની દુકાન આપી છે. તમે લાયક છો પચાસ લાખને? હે? અરે તમે તમારા, મને અત્યારે સમજાય છે કે આપણે જે વ્યક્તિની થોડી સેવા કરી એનું આટલું મોટું ફળ આપ્યું છે તો આપણે રાજી થવું જોઈએ કે કાંઈ નહીં તો કાંઈ નહીં, પચાસ લાખ તો આપણી વાહે વધે છે.
અરે વાહ, હા રાધી ભાભી તો સુધરી ગયા, આ મોટી બા ગયા એની વાહે.
હા, તારી વાત એકદમ.
તું તો આવીને આવી રહીશ ને ડફોળની ડફોળ. નથી જોતી દુકાન તો તુંય ધર્માદામાં દઈ દે. અરે તમારા લોકો પાસે કાંઈ પ્રોપર્ટીમાં નહોતું, અત્યારે રહ્યો છો ઈ ખડધડ મકાન છે અને પચાસ લાખની કાકીએ તમને દુકાન આપી દીધી, ઈ તમને ઓછું પડે છે? શરમ આવી જોઈએ તમને તમારી જાત ઉપર. અને તમે હું રોવા બેઠા છો? હે, તમને દુકાન આપી ને તમે ખાલી દોઢ લાખનો ખર્ચો કર્યો હતો અને તમે અઢી લાખનો, એના બદલામાં આટલું કોણ આપે? અરે ગમે ત્યાં મૂકો ને તોય ડબલ ન થાય.
હા, એ વાત તારી સાચી.
હા, એ વાત તો સાચી છે ભાભીની. હા,
આપણને કાકીએ ઘણું આપ્યું છે. આ તો આપણે જ લાલચમાં પડી ગયા હતા, અંધી પ્રોપર્ટી. હવે સમજાઈ ગયું છે કે
હા, કાગળિયા તમારે રાખવા છે કે હું મારી પાસે રાખું? વૃદ્ધાશ્રમ વાળા મકાનને એવું ખાલી કરાવવા આવશે તો અત્યારે રાખશે રાજ, અને તમારે રાખવા હોય તો મારી કાંઈ ના નથી.
ના ના, અમાર નથી રાખવા, રાજભાઈ ના જ એ વહીવટ કરી લે બધો.
પણ હશે ને મોટા બા હારા કહેવાય હો.
હા
હા માનું છું. હા, પણ આપણે જ આપણે જ ઊંધા માણસો સવી કે આપણે બિચારાને ખોટું ખોટું સેવા કરવામાં લાગી ગયા.
હા, હંમેશા.
આપણે લાલચુ બની ગયા હતા. હા, મિલકત વાહે આપણે એ પણ ના વિચાર્યું કે એ આપણા મા સમાન છે.
પણ આવા વિચાર પેલા આપણને આવ્યા કેમ નહીં?
અને આપણે
તારી લીધે.
લે.
હા, આને લીધે મનાલી ને કાશ્મીર ને. હા,
આમાં ભૂલ આપણી બધાની છે, એટલે કોઈ એકબીજાને દોષનો ટોપલો માથે ઓઢાડવાની જરૂર નથી. પણ જે થયું
હવે અહીંયા બેહવું નથી. અહીંયા બેસું અને કોકા કાગળી હાથમાં જોઈએ ને તો એને એમ થાય કે પ્રોપર્ટીની લાલચ જ આપણે અહીંયા બેઠા છીએ.
હમ
હવે જિજ્ઞાને એને ફોન કરીને તમે કહી દેજો કે બે દુકાન તમારા ભાગમાં આવી છે, એટલે વાર્તા થઈ પૂરી.
બરાબર.
હાલો ત્યારે આપણે નીકળીએ. આ લોકોને બેહવું હોય તો ભલે બે.
પણ હવે અહીંયા કોણ છે તમે બે?
અમે તમારા હારે આવશું જ ને. હાલો અશોક, હાલો. આપણી વાહે દુકાન વધી છે.
આગળના ભાગ જોવા માટે અમારી ચેનલ SK Films ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.